કુતિયાણા શહેરમાં ઘણા વર્ષો બાદ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પહેલીવાર મામલતદાર સહિત સરકારી સ્ટાફ સાથે હજારોની સંખ્યામાં વિદ્યાર્થી અને શહેરીજનો જોડાયા હતા. પંદરમી ઓગસ્ટ નજીક આવી રહી છે ત્યારે દેશભરમાં હર ઘર તિરંગા સાથે રેલી યોજાઈ રહી છે. ઘણા વર્ષ પહેલા કુતિયાણામાં સ્કૂલ દ્વારા રેલી યોજાતી હતી અને જય જવાન જય કિસાન સહિતના સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓ રેલી કાઢતા હતા, પરંતુ સમય જતા આ રેલી બંધ થઈ ગઈ હતી. પરંતુ હવે હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ શાંતિબેન માલદેવભાઈ ઓડેદરાના અધ્યક્ષ સ્થાને આ રેલી નીકળી હતી, જેમાં કુતિયાણાના મામલતદાર, પોલીસ વિભાગ, વિવિધ સરકારી કચેરીના અધિકારીઓ, આંગણવાડીની બહેનો તેમજ કુતિયાણાની તમામ સરકારી અને ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શહેરના વિવિધ સંસ્થાના આગેવાનો અને વેપારીઓ આ રેલીમાં જોડાયા હતા.
તારીખ તેરના રોજ તિરંગા યાત્રા રેલી અમે યોજી હતી. એનું કુતિયાણા નગર પંચાયત કર્મચારીઓ, નગર પંચાયતના બધા પદાધિકારીઓ, મામલતદારશ્રી, પોલીસ તથા સમસ્ત કુતિયાણાના સ્કૂલના બધા વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, વેપારીગણ અને જાહેર કાર્યકરો. આજે કુતિયાણામાં ઘણા વર્ષો પછી, આઝાદી પછી મને એમ છે કે પહેલામાં એવડી મોટી બધી રેલી નીકળી હશે આઝાદી. ઢોલ શરણાઈ સાથે છોકરા બધાય જય ભારત માતા કી જય, જય ભારત માતા કી કરતા કરતા આખા ગામની અંદર નીકળ્યા છે અને પૂરેપૂરો ગામનો અને વેપારીગણનો તથા અમારા બધા કાર્યકરોનો, જાહેર કાર્યકરોનો બધાનો પૂરેપૂરો સહકાર મળ્યો છે. અને આવી ભવ્ય રેલી કદાચ ને ઓગણીસો સુડતાલીસ પછી પહેલી વાર નીકળી છે. કારણ કે ઓગણીસો સુડતાલીસમાં જે ભારત આઝાદ થયું ત્યારે કુતિયાણું તો અમારું આઝાદ હતું જ નહીં, ત્યારે પણ કેટલા બધા મારી લડવૈયાએ એને શહીદી આપી છે. તો આજે એના માટે થઈને અમે આ તિરંગા યાત્રા યોજી છે, તો અમે પણ ખૂબ ખૂબ આનંદ થયો અને ગામને પણ અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને અધિકારીગણને ધન્યવાદ આપીએ છીએ.
આજ રોજ કુતિયાણા નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવેલું હતું, જેમાં કુતિયાણાના તમામ વહીવટી અધિકારીઓ અને તમામ શાળાના સંચાલકશ્રીઓ અને શાળાના સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે મળી અને ધામધૂમથી કુતિયાણા તિરંગા યાત્રાનો એક ભવ્ય પ્રોગ્રામ યોજવામાં આવેલું હતું, જેમાં અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ઉપપ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના કોર્પોરેટર તેમજ ગ્રામજનો સાથે સંયુક્ત હળીમળીને એક જબરજસ્ત પ્રોગ્રામ આપવામાં આવેલું હતું અને કુતિયાણાના કસ્ટમ ચોકથી ટાવર ચોક સુધી વિશાળ જનસંખ્યાના સાથે તિરંગા યાત્રાનું આયોજન કરેલું હતું અને ધામધૂમથી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેથી કુતિયાણા તમામ નાગરિકોનો અમે આભારી છીએ.